નમસ્કાર મિત્રો, કદાચ બધા જ જાણતા હશે કે ભગવાન ઈસુ ખ્રિસ્ત આપણા બધા જ માટે એક પ્રેરણા સ્ત્રોત છે, જેનો જન્મદિવસ એટલે નાતાલનો દિવસ છે. ભગવાન ઈસુ સાથે જોડાયેલી એવી ઘણી વાતો છે જેમાં જીવનને સુખી અને સફળ બનાવવાના સૂત્રો જણાવવામાં આવ્યા છે. જે લોકો ભગવાન ઈસુ ખ્રિસ્તના ઉપદેશને અપનાવે છે તેની તમામ સમસ્યાઓનો અંત આવે છે. આજે હું પ્રભુ ઈસુ ખ્રિસ્તની બે પ્રેરણાદાયી વાર્તાઓ આપ સમક્ષ પ્રસ્તુત કરું છું. તો મિત્રો, એક દિવસ ઈસુ ખ્રિસ્ત ખરાબ લોકો સાથે બેસીને ભોજન કરી રહ્યા હતા. ભગવાન ઈસુના શિષ્યોને આ જોઈને જરાય ગમ્યું નહીં અને બાદમાં તેણે ભગવાન ઈસુને આ અંગે ફરિયાદ કરી. શિષ્યોને સમજાવતી વખતે ઈસુ ખ્રિસ્તે પૂછ્યું કે મને કહો, સ્વસ્થ અથવા બીમાર વ્યક્તિમાં ડૉક્ટરની જરૂર સૌથી વધારે કોને હોય? બધા શિષ્યોએ તરત જ કહ્યું કે બીમાર વ્યક્તિને ડૉક્ટરની જરૂર વધુ હોય છે. ઈસુ ખ્રિસ્ત તરત જ બોલ્યા, હું પણ ડૉક્ટર જેવો છું. ખરાબ લોકો દર્દીઓ જેવા હોય છે. તેઓ ધર્મના માર્ગથી ભટકી ગયા છે. હું એ લોકોને ધર્મના માર્ગ પર લાવવા માંગુ છું. હું ઈચ્છું છું કે તેઓ દુષ્ટતા છોડી દે અને સારા લોકો બને. આ વાત ખૂબ જ ટૂંકમાં સમજાવી છે, પણ આના પાછળનું તર્ક અને લોકોને સાચા માર્ગ પર લાવવા માટેની નિષ્ઠા સાચા મનથી દેખાય છે. અને મિત્રો, આવી જ એક બીજી પણ વાર્તા છે. એક દિવસ ભગવાન ઈસુએ જોયું તો તેના ઘેટાપાલક તેના એક નાના ઘેટા પર ખૂબ જ ધ્યાન આપી રહ્યો હતો. ઘેટાપાલકે ઘેટાને નવડાવ્યો, તેના વાળ સૂકવ્યા અને લીલું ઘાસ પણ ખવડાવ્યું. ઈસુએ તેમને પૂછ્યું કે તું આ ઘેટાની આટલી કાળજી કેમ રાખે છે? ભરવાડે કહ્યું, જ્યારે આ ઘેટું જંગલમાં જાય છે ત્યારે તેનો રસ્તો ખોઈ બેસે છે. મારા બીજા ઘેટા પાછા આવે છે, પણ આને મારે શોધવા જવો પડે છે. હું તેના પર વધારે ધ્યાન આપું છું જેથી તે મારાથી દૂર ન જાય. તે ક્યાંય જાય તો પણ પાછો આવે અને તેનો માર્ગ ન ગુમાવે. ઈસુ ખ્રિસ્તને ઘેટા પાલકના શબ્દો ખૂબ જ ગમ્યા. તેમણે તરત જ શિષ્યોને સમજાવ્યું કે આપણે એવા લોકો પર વધુ ધ્યાન આપવું જોઈએ જેઓ ધર્મના માર્ગથી ભટકી ગયા છે અને દુષ્કૃત્યોમાં ફસાઈ ગયા છે. પ્રેમથી જ આપણે એવા લોકોને સાચા માર્ગ પર લાવી શકીએ છીએ. મિત્રો, અમે પણ કંઈક આવું જ કરી રહ્યા છીએ. અત્યારની આ ભાગાદોડીવાળી જીવનશૈલીમાં લોકો પાસે બેસીને ધાર્મિક ગ્રંથો કે કોઈ પુસ્તકો વાંચવાનો સમય નથી. તો મિત્રો, અમે તમારી સમક્ષ ધાર્મિક ચેનલ પ્રસ્તુત કરી છે. અમારે જરૂર છે તમારા પ્યાર અને સહકારની. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો તમારા મિત્રને શેર કરવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. તો મિત્રો, રામ રામ, મળીએ આવતા વિડીયોમાં.